નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આગામી તારીખ અગિયાર માર્ચ બે હજાર ચોવીસથી બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓની અંદર ઉત્સુકતા જોવા મળી રહી છે. પોતાના બેઠક ક્રમાંકને જોવા માટે વિદ્યાર્થીઓ શનિવારે વિવિધ સ્કૂલોમાં પહોંચ્યા હતા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા એસએસસી અને એચએસસીની પરીક્ષામાં સુરત શહેર જિલ્લાના કુલ એક લાખ એકાણું હજાર ત્રણસો ત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જેમાં ધોરણ દસના એક લાખ દસ હજાર નવસો સિત્તેર તો ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બાસઠ હજાર ત્રણસો ચાલીસ તેમજ વિજ્ઞાન પ્રવાહમાં અઢાર હજાર વીસ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણનું સુદૃઢીકરણ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે શિક્ષણ ક્ષેત્રે અંદાજિત એક હજાર પાંચસો કરોડની બે મહત્વપૂર્ણ યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. આ યોજનાઓમાં નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો સમાવેશ થાય છે. નમો લક્ષ્મી યોજના અંતર્ગત ધોરણ નવથી બારનો અભ્યાસ પૂર્ણ કરનારી દરેક કન્યાને રૂપિયા પચાસ હજારની સહાય આપવામાં આવશે, તો વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત ધોરણ દસની બોર્ડ પરીક્ષા પચાસ ટકાથી વધુ ગુણ સાથે પાસ કરનાર વિદ્યાર્થીને રાજ્યની સરકારી, અનુદાનિત અને સ્વનિર્ભર સ્કૂલોમાં ધોરણ અગિયાર બારમાં વિજ્ઞાન પ્રવાહ લેવા પર રૂપિયા પચીસ હજારની સહાય ચૂકવવામાં આવશે. આ યોજનાથી રાજ્યમાં ડ્રોપ આઉટ રેશિયો વધ્યો છે તે ઘટાડી શકાશે. વડોદરા ગ્રાહક ફોરમ કોર્ટે મહત્વનો ચુકાદો ઓનલાઈન કંપની સામે આપ્યો છે. આ ઓનલાઈન કંપની દ્વારા ગ્રાહકને ઓનલાઈન ડિલિવરીમાંથી મોબાઈલની જગ્યાએ સાબુ મળ્યો હતો. આ બાબતે કોર્ટમાં કેસ ચાલતા આજે વડોદરા ગ્રાહક ફોરમે મહત્વનો ચુકાદો જાહેર કર્યો છે અને ગ્રાહકને વ્યાજ સાથે રકમ ચૂકવવાનો આદેશ કર્યો છે. આ કેસની વિગત એવી છે કે જેમાં ભોગ બનનાર ગ્રાહક વિરલ ભાનુશાલી નામની વ્યક્તિએ ફ્લિપકાર્ટ ઉપરથી ઓનલાઈન સેમસંગનો મોબાઈલ ઓર્ડર કર્યો હતો, જેની ડિલિવરી તેઓને ડિલિવરી બોય કરી જતા તેઓએ ડિલિવરી બોક્સ ખોલી જોતા તેમાંથી મોબાઈલના બદલે સાબુ નીકળ્યો હતો. બાદમાં તેઓએ વકીલ મારફતે વડોદરાની ગ્રાહક ફોરમમાં ફરિયાદ કરી હતી. હાલ રાજકોટમાં રહેતા કચ્છી કલાકાર ઓસમાણ મીરને ભારત સરકારના સંગીત નાટ્ય અકાદમી દ્વારા રાષ્ટ્રીય એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. બાદમાં રાજકોટ પોતાના નિવાસસ્થાને આવતા તેમનું પરિવાર દ્વારા ફૂલોનો હાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે રાષ્ટ્રપતિના હસ્તે નેશનલ એવોર્ડ મેળવવાની ખૂબ ખુશી છે અને આ એવોર્ડ મેળવતા વધુ સારું લોકભોગ્ય ગાયન લોકો સુધી પહોંચાડવાની જવાબદારી વધી ગઈ છે. તેમણે શ્રોતાઓ માથાના મુગટ સમાન છે એમ કહી તેમનું પ્રખ્યાત ગીત મોર બની થનગનાટ કરે લલકાર્યું હતું.
ભાવનગરની મુલાકાતે આજે મુખ્યમંત્રી આવ્યા છે. જો કે તેઓ આવે એ પહેલા જ કાર્યક્રમ સ્થળે મેયર સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હોવાનું જોવા મળ્યું હતું. ભાવનગરના ચૂંટાયેલા કોર્પોરેટરને પ્રવેશ આપવા દેવામાં ન આવતા થોડીવાર માટે બોલાચાલી થઈ હતી. કોર્પોરેટરને મેયર એન્ટ્રી કરાવી રહ્યા હતા ત્યારે તેમને મહિલા પોલીસે કહ્યું કે ચેક તો કરવા દો, શું ચેક કરવા નહીં દો? એ બાદ મેયરે કહ્યું હતું કે આ વાત સીએમને કહેવી પડશે. જો કે બાદમાં મેયર હોવાની જાણ થતાં જ મહિલા પોલીસકર્મી ઢીલા પડ્યા હતા. જૂની પેન્શન સ્કીમ સહિતની માંગણીઓ સંદર્ભે છેલ્લા ઘણા વખતથી કર્મચારીઓને સરકારે લોલીપોપ આપવામાં આવી રહી છે, જેને લઈને કર્મચારીઓમાં સરકારની બેવડી નીતિ સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. રાજ્યના તમામ સરકારી કર્મચારીઓ pen down, shutdown, chalk down, કાળી પટ્ટી ધારણ કરી વિરોધ પ્રદર્શન કર્યો હતો. ત્યારે આજે વધુ એક વખતે શિક્ષકો કર્મચારીઓએ હજારોની સંખ્યામાં ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ભગવા વસ્ત્રો ધારણ કરી અનોખી રીતે વિરોધ પ્રદર્શન આંદોલન કરવામાં આવી રહ્યું છે. નવી પેન્શન સ્કીમની જગ્યાએ જૂની સ્કીમ લાગુ કરવાની માંગ સાથે સરકારી કર્મચારીઓએ સરકાર સામે આંદોલન છેડી દેવાયું છે. ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા અલગ અલગ કાર્યક્રમો જાહેર કરાયા છે, જે અન્વયે આજે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ફરીવાર શિક્ષકો અને કર્મચારીઓની ભગવા વસ્ત્રો ધારણ કરીને મોટી સંખ્યામાં એકઠા થઈ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાના ગુજરાત પ્રવેશનો આજે ત્રીજો દિવસ છે. રાહુલ ગાંધીની યાત્રા નર્મદા જિલ્લામાંથી ભરૂચ જિલ્લા પ્રવેશી છે, ત્યારે નેત્રંગ ખાતે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. નેત્રંગ ચોકડી ખાતે મોટા મોટા હોર્ડિંગ લગાવી દેવામાં આવ્યા છે. સમગ્ર નેત્રંગ પંથકમાં જાણે તહેવાર હોય એવો માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં પાણીની સમસ્યા વર્ષોથી સતાવી રહી છે. સરકાર દ્વારા આ સમસ્યા દૂર કરવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે જ બનાસકાંઠામાં નર્મદા નહેર આધારિત સિત્તેર કિલોમીટર લાંબી થરાદ સીપુ પાઇપલાઇન યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના થકી પાઇપલાઇન મારફતે સીપુ ડેમમાં નર્મદાના નીર ઠાલવવામાં આવનાર છે. આ સાથે જ પાઇપલાઇન પસાર થવાના વિસ્તારમાં નજીકમાં રહેલા તળાવોને લિંક પાઇપલાઇન વડે ભરવામાં આવી રહ્યા છે. તળાવોમાં નર્મદાના નીર પહોંચતા તેના વધામણા કરવામાં આવ્યા હતા. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને બનાસકાંઠાના સાંસદ પરબત પટેલે પાણીના વધામણા કર્યા હતા.